અને 42 કલાક ચાર્જિંગ ચાલશે. આ ત્રણ અલગ અલગ કલરમાં આવશે, બ્લેક, બ્લુ અને વ્હાઇટ. 1થી 2 કલાક લાગશે. સી ચાર્જર આવશે. બોક્સ ઓપન કરીશું. આ રીતે નો લોગો આપેલો છે અહીંયા આગળ. આ રીતે ક્વોલિટી છે. 200 રૂપિયાની પ્રાઇઝના નેકબેન્ડ છે. આ રીતે આવશે ને આજે અવાજ પણ ટેસ્ટિંગ કરી લઈએ બ્લૂટૂથનો. હેલો ફ્રેન્ડ, મારી ચેનલ પર સ્વાગત છે તમારું. આજે આપણી પાસે યુનિક્સ કંપનીની વાયરલેસ નેકબેન્ડ છે ને 42 કલાક ચાર્જિંગ ચાલશે આ. અને આ રીતે આ નેકબેન્ડ છે અને આ એનું બોક્સ છે, જોઈ રહ્યા છો તમે આ બોક્સની ઉપર. અને ત્રણ અલગ અલગ કલરમાં આવશે, બ્લેક, બ્લુ અને વ્હાઇટ. આ ત્રણ કલરમાં અવેલેબલ છે અને એની સ્પેસિફિકેશન પણ જોઈ લઈએ આપણે. જોઈ લઈએ, બ્લુટૂથ વેરિએશન 5.4 છે અને આઈપીએક્સ રેટિંગ છે, IPX3 છે અને પ્લે ટાઈમ છે 42 કલાક અને ચાર્જિંગ ટાઈમ 1થી 2 કલાક લાગશે અને 200 એમએચની બેટરી આવશે અને ટાઈપ સી ચાર્જર આવશે અને આ રીતે એનું બોક્સ છે. અને આજે આપણે એનું બોક્સ ઓપન કરીશું. આ રીતે યુનિક્સ કંપનીની કોથળીની અંદર આ પેકિંગની અંદર આવે છે. અને હવે જોઈએ આપણે કંપની એની સાથે ડેટા કેબલ કંપની આપે છે ચાર્જિંગ માટેનો કે નથી આપતી, એ પણ આ કોથળીની અંદર આપણે કોથળી એકવાર ખોલીશું. આ રીતે પાઉચવાળી આ રીતે નેકબેન્ડ છે અને કોઈ કેબલ કે કોઈ એક્સ્ટ્રા કંપની આપતી નથી. અને આ રીતે નેકબેન્ડ છે, યુનિક્સનો લોગો આપેલો છે અહીંયા આગળ. અને આ રીતે એની ક્વોલિટી છે, હું તમને બતાવી રહ્યો છું અત્યારે. અને પાછળ નામ પણ આલેલું છે, બ્રાન્ડ નેમ છે. અને આ રીતે યુનિક્સ કંપનીની છે. અને અહીંથી આ ખસેડાશે, આવું આગું પાછું કર્યું હશે તમારે સાઇઝ તો પણ થશે વાયરની. અને આ રીતે યુનિક્સ કંપનીની આ ક્વોલિટી છે, તમને હું બતાવી રહ્યો છું. અને આ રીતે અહીંથી કોલિંગ એટલે અહીંથી ઓન થશે, અહીંથી પ્લસ માઇનસ છે એટલે કે આપણે ઓન કરીશું. હવે આ રીતે ઓન થશે એટલે અહીંયા આગળ જો લાઇટ બ્લિંકિંગ કરશે અહીંયા આગળ તો ઓન થઈ ગઈ છે. અને આ રીતે એની ક્વોલિટી છે, જો આ રીતે ક્વોલિટી છે. અને આ નેકબેન્ડનો કેબલ પણ જોઈ લઈએ, આ રહ્યો જો આ રીતે નેકબેન્ડનો કેબલ છે. અને આ રીતે આ યુનિક્સ કંપનીની નેકબેન્ડ છે વાયરલેસ. અને આ મેગ્નેટવાળી આવશે, જો આ રીતે ચોંટી જશે. અને સ્પીકર સાઇઝની વાત કરીએ તો 10 mmના સ્પીકર સાઇઝ છે એની. અને આ રીતે એની ક્વોલિટી છે, જો આ રીતે ક્વોલિટી છે નેકબેન્ડની. આ માત્ર 200 રૂપિયાની પ્રાઇઝના નેકબેન્ડ છે અને આ રીતે ચોંટી જશે નેકબેન્ડ વાયરલેસ. આ નેકબેન્ડ આ રીતે આવશે. અને આજે આપણે એનો અવાજ પણ ટેસ્ટિંગ કરી લઈએ. બ્લૂટૂથને ઓન કરી લઈશું. હવે કોઈ મોબાઈલની અંદર સર્ચ કરાવી દઈએ પહેલાં. અહીં આગળ નામ આવી ગયું એનું બ્લૂટૂથનું અને યુનિક્સ કંપનીનું પેરિંગ થઈ ગયું. અને આ રીતે એનો સાઉન્ડ પણ ટેસ્ટ કરાવી દઈએ આપણે તમને.
આ રીતે એનો સાઉન્ડ ક્વોલિટી આવશે. તમને આ વિડીયોમાં સંભળાતું હશે કે આ ક્વોલિટી કેવી છે સાઉન્ડની, એ પણ તમે સાંભળી રહ્યા છો. આ રીતે આનો અવાજ આવશે. આ રીતે આ નેકબેન્ડ છે. મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.